અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઉમરેઠ તાલુકાના નાગજીપુરા ખાતે રહેતા ચંદ્રસિંહ જસવંતસિંહ ચૌહાણનો 6 વર્ષીય પુત્ર સુનિલ ગતરોજ ગામમાં એક લગ્ન પ્રસંગ હોવાથી પોતાના મોટા ભાઈ તથા ગામના અન્ય માણસો સાથે લગ્ન પ્રસંગમાં જમીને ચાલીને ઘરે પરત ફરતા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ દરમિયાન નાગજીપુરા સીલ રોડ ઉપર પૂર ઝડપે આવતી કારના ચાલકે માર્ગની સાઈડમાં ચાલતા 6 વર્ષીય સુનિલને ટક્કર મારતા તેને નીચે પટક્યો હતો. બાદ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકને અકસ્માત સર્જનાર જયદીપસિંહ ગોહિલે પોતાની કારમાં નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે જ્યાં ફરજ પરના તબીબે બાળકને તપાસી મૃત જાહેર કર્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ બનાવને અંગે ખંભોળજ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.